નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ભક્તાશ્રમ શાળામાં કવિ સંમેલન યોજાયું. મહેફિલે ગઝલ પર ગુજરાતભરના યુવા કવિઓની પ્રસ્તુતિથી કલારસિકો તરબતોડ થયા. નવસારીની જાણીતી અંગ્રેજી માધ્યમની શાળા ભક્તાશ્રમના આંગણે ભક્તાશ્રમ નિયામક શ્રી ડોક્ટર ધર્મેશ કાપડિયાના શિક્ષણ યાત્રાના 25 વર્ષની ઉજવણી વર્ષ અંતર્ગત એકમેકના મન સુધી કાવ્ય અને ગઝલ ભવ્ય મુશાયરાનું આયોજન થયું હતું, જેમાં ગુજરાતી, હિન્દી કાવ્ય અને ગઝલની ગુજરાતભરના યુવા કવિ રસિકોની પ્રસ્તુતિથી દર્શકો જે ખરા એ તરબતોડ થયા હતા. મળતી માહિતી મુજબ ડિસેમ્બર મહિનામાં પણ 50% જ દાળનો જથ્થો પુરવઠા વિભાગ તરફથી ફાળવવામાં આવ્યો છે, એટલે આ મહિને પણ રેશન કાર્ડ ધારકોને વહેલા તે પહેલાંના ધોરણે દાળ મળશે એવા સૂત્રો તરફથી સમાચાર સાંપડ્યા છે. નવસારી જિલ્લાના ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીના મોડલ ફાર્મની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતી તરફ વળવા રસ દાખવ્યો. નવસારી જિલ્લાના રવિ કૃષિ મહોત્સવ 2024 દરમિયાન કુલ 2428 ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીના મોડલ ફાર્મની મુલાકાત લઈને પ્રાકૃતિક ખેતી તરફ વળવા રસ દાખવ્યો છે. આત્મા પ્રોજેક્ટ હેઠળ ચાલતી ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ યોજના અંતર્ગત પ્રાકૃતિક ખેતીની વિવિધ પ્રવૃત્તિઓનો વધુમાં વધુ પ્રચાર થાય તે અર્થે જિલ્લામાં બનેલ મોડલ ફાર્મની વિગત, જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણની વિગત વગેરેની માહિતી આ 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ દરમિયાન આપવામાં આવી હતી. તારીખ 7/12/2024ને શનિવારે હેમુ ગઢવી નાટ્યગૃહ, રાજકોટ ખાતે રાજ્યકક્ષા યુવા ઉત્સવ 2024માં ડિવાઇન પબ્લિક સ્કૂલ, નવસારી ખાતે ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થી પ્રથમ નિરલકુમાર પટેલ વાંસળી વાદન ખુલ્લા વિભાગની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમે વિજેતા થયા હતા અને તેઓ પોતાની વાંસળી વાદનની તાલીમ મુંબઈ ખાતે કલાગુરુ શ્રી નિનાદ મુલાવકર પાસે લઈ રહ્યા છે અને આજ પ્રથમ સાંઈ ગ્રુપ દ્વારા યોજવામાં આવેલ સાઉથ ગુજરાત આઇડલ સિંગિંગ કોમ્પિટિશનની અંદર પણ પ્રથમ સ્થાને રહ્યા હતા, જેથી કરી સાંઈ ગ્રુપ મીડિયા હાઉસની અંદર પણ ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. રોટરી ક્લબ ઓફ નવસારીમાં પ્રોફેસર NM શાહનું પર્યાવરણ જાળવણી અંગે પ્રવચન યોજાયું. સાથે જ આ પ્રવચનમાં જિગીશા ભટ્ટ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ હિના પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ક્લબ એનાઉન્સમેન્ટ સેક્રેટરી ધવલ ચોકસીએ કર્યું હતું.
ભિનાર વિકાસ સહકારી ગ્રાહક ભંડાર લિમિટેડ ભિનારના નવનિર્મિત મકાનનું લોકાર્પણ થયું. વાંસદા તાલુકાના ભિનાર ગામમાં નવનિર્મિત મકાનમાં સસ્તા અનાજની દુકાનનો મંગળ પ્રવેશ તથા જનસેવા સાંસ્કૃતિક હોલ અને કાર્યાલયના ઉદ્ઘાટન વિધિ સુનિલ પટેલ હિસાબનીશ અધિકારી પ્રમુખપણા હેઠળ ખૂબ જ આનંદમય વાતાવરણમાં યોજાયું. સસ્તા અનાજની દુકાનનું ઉદ્ઘાટન ભિનાર ગામના સરપંચ જીતેન્દ્ર આર પટેલના હસ્તે તથા જનસેવા સાંસ્કૃતિક હોલનું ઉદ્ઘાટન સંસ્થાના માજી પ્રમુખ કાનજીભાઈ પટેલ અને કાર્યાલયનું ઉદ્ઘાટન પરસોત્તમભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. મુસ્કુરાહટના તમાકુ વ્યસન મુક્તિ માટેનો કાર્યક્રમ ઠક્કર બાપા કન્યા છાત્રાલયમાં યોજાયો. કન્યાકુમાર છાત્રના બાળકોને તમાકુ વ્યસનથી થતા નુકસાનની સમજ અપાઈ. મુસ્કુરાહટ ટીમ સ્વેચ્છાએ તંબાકુ વ્યસન છોડાવવા માટે નિઃશુલ્ક સેવા આપે છે. શાળામાં અભ્યાસ કરતા કુમાર કન્યાઓને પોતાના કુટુંબમાં કોઈ તમાકુ વ્યસન કરતા હોય તો તેમને તંબાકુ વ્યસનથી થતા આરોગ્યને નુકસાનથી બચવા પ્રેરણા આપતા કાર્યક્રમનું આયોજન ઠક્કર બાપા કન્યા છાત્રાલય નવસારીમાં મુસ્કુરાહટ ટીમ દ્વારા યોજવામાં આવ્યું હતું. તો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 28.8 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 12.4 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. જો કે આ તાપમાન ગઈકાલના લઘુત્તમ તાપમાન કરતાં 4 ડિગ્રી સેન્ટીગ્રેડ વધવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 59% અને સાંજ દરમિયાન 29% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 5.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી.
દરગાહ રોડ પર બબાલમાં સોશિયલ મીડિયામાં વિવાદિત વિડીયો અપલોડ કરનાર સામે ફરિયાદ, પોલીસ જ ફરિયાદી બની અને આરોપીની શોધખોળ આદરી. નવસારીના દરગાહ રોડ વિસ્તારમાં પાર્કિંગ બાબતે બે પાડોશીઓ વચ્ચે થયેલી નાની બોલાચાલી સોશિયલ મીડિયાને કારણે ઉગ્ર સ્વરૂપમાં પરિણમી હતી. આ પ્રકરણમાં ટોળા વિરુદ્ધ ટાઉન પોલીસમાં ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં પોલીસ જ ફરિયાદી બની છે અને આ પ્રકરણમાં હવે સોશિયલ મીડિયા ઉપર વિવાદિત વિડીયો મૂકનારની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદાના સિણધઈ ગામેથી દીપડો પાંજરે પુરાયો. વાંસદાના પૂર્વ રેન્જમાં આવતા સિણધઈ ગામે ઘાંચી ફળિયામાં એક દીપડો નજરે પડતા વાંસદા પૂર્વ વન વિભાગને જાણ કરાતા વન વિભાગે દીપડો નજરે પડ્યો હતો તે વિસ્તારમાં પાંજરું ગોઠવી દીપડાને પકડવાના ચક્રો ગતિમાન કરતા દીપડો પાંજરે પૂરતા વન વિભાગે રાહતનો શ્વાસ લીધો છે. વાંસદા તાલુકાના પૂર્વ વન વિભાગમાં આવતા સિણધઈ ગામના ઘાંચીવાડ ફળિયામાં રહેતા આશીષભાઈના ઘરની બાજુમાં ખેતરમાં એક દીપડો 4 તારીખે દેખાયો હતો અને જે હવે પકડી લેવામાં આવ્યો છે. સિસોદરા હાઈવે ઉપર હાલમાં ખોદેલી ગટરમાં ગાય પડતા મોતને ભેટી. નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર હાલમાં હાઈવેની મરામતના કામ કરતા ગટરનું કામ આડેધડ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. આ ગટરમાં એક ગાય પડી જવા પામી હતી અને બહાર ન નીકળી શકવાને લઈ મોતને ભેટી હતી. જીવદયા પ્રેમીઓની લાગણી દુભાઈ છે અને ગટરના કામમાં બેદરકારી દાખવનાર સામે ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. માનવતા હજુ જીવિત છે અને એ દાખલો બેસાડ્યો છે શોએબભાઈએ. સ્ક્રીનમાં દેખાતો બાળક મૂળ સાપુતારા પાસે આવેલ સાકરપાતળ ગામનો છે અને સાથે જ ગણદેવીના અજરાઈ ગામે સરકારી આશ્રમમાં ભણે છે. પણ સરકારી આશ્રમમાંથી કોઈને પણ કહ્યા વગર એ બહાર નીકળી આવ્યો હતો અને રસ્તા ઉપર ફરતો હતો અને જે ફરતા ફરતા શોએબભાઈના સંપર્કમાં આવ્યો હતો. શોએબભાઈ તાત્કાલિક અસરથી માનવતા મહેકાવી એને ગણદેવી પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ અને પોલીસજનોને સોંપ્યા હતા. પોલીસજનોએ આશ્રમની બેદરકારી જોઈ અને આશ્રમના સંચાલકોને બોલાવ્યા હતા. સાથે જ પરિવારને જાણ કરી પરિવારની સાથે આ બાળકનું મિલન કરાવ્યું હતું અને આ ઉમદા કામ કર્યું છે શોએબભાઈ. તો શોએબભાઈની માનવતાને navsari live પણ બિરદાવી રહ્યું છે.
નવસારી સિટી પોસ્ટ વિસ્તારમાંથી ચિરાગ ભટ્ટ એન્ટી કરપ્શન ઇન્ડિયાના ચેનલ પાર્ટનર બન્યા. એન્ટી કરપ્શન ઇન્ડિયાએ તેના મિશનને વધુ અસરકારક બનાવવા માટે દરેક પિન કોડમાંથી ચેનલ પાર્ટનરની નિમણૂક કરવાની પહેલ કરી છે. આ દિશામાં નવસારી જિલ્લાના સિટી વિસ્તારના પિનકોડ 396445 પરથી ચિરાગ ભટ્ટને ચેનલ પાર્ટનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ માત્ર તેમના ક્ષેત્ર માટે ગર્વની વાત નથી, પણ ભ્રષ્ટાચાર મુક્ત ભારતના નિર્માણમાં યોગદાન આપવા માંગતા તમામ યુવાનો માટે પ્રેરણારૂપ પણ છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.